ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આપણે આવી ગયા સ્ટોરે. મસ્ત એવો તડકો આવી ગયો ભાઈ, ચકાચક. ભાઈ, મારો કાલનો વિડીયો ના જોયો, જોઈ લેજો એક વાત, મજા છે. બ્રોની કૂતરા જોડે મસ્તી કરી હતી. અને ભાઈ, સેલરી કેટલી હોય છે પેઇન્ટરની હોય કણીઓ, એના વિશેનો હતો આખે આખો વિડીયો કે ભાઈ કલાક કામ ને એ બધું. ભાઈ, બપોરે તો 12, 12:30 જેવું થઈ ગયું હો. મસ્ત એવો તડકો આવી ગયો. એ જોઈએ કહો, વાતાવરણ કેટલું મસ્ત ક્લીન છે. આખું વીક ભાઈ આજ હાર્ટ આ વખતે. આજે ભાઈ ડિલિવરી આવી ગઈ છે બિયરની, તો જોઈ લઈએ કેટલા કેસ આવે. 73 કેસ ટોટલ આવવાના હતા. Beer with Arizona, Arizona tea ભાઈ આવે સ્મોલ, અને કે બિયર પણ આવે છે. એમાં છેતરાઈ જવાય, બધી પબ્લિક બહુ છેતરાઈ જાય, કારણ કે બિયર પણ આવે એકના એક સેમ જ, કેન થોડું થોડું કલર અલગ હોય. એ હું તમને બતાવીશ કે કેટલું અલગ હોય. હવે શું શું આવ્યું અને મોકલ્યું, હવે જોઈ લઈએ. અને લાઇટો ભાઈ ઓછી પડે, તો હવે આપણે લાઇટ ચેન્જ કરવાની હોય એક દાડો ટાઈમ કાઢીને. આ ગોળા છે ને, પણ આ આપણે એલઈડી મારવાની છે. એલઈડી જોઈએ કેવી લાગે, શું છે, કારણ કે જે પ્રમાણે વોલ્ટેજ આની અંદર ડિવાઈડ કરેલા ને એ પ્રમાણે એલઈડી મારવી પડે, તો કે લાઇટ પ્રકાશ સારો આવે, નકર ના આવે. જો ભાઈ, દૂધનો કેન આવ્યો ભાઈ રે, દૂધનો કેન, એટલે ભાઈ દૂધનો નહીં, ઓકે, આ બિયર જ છે. જો હેનિકેન, આ 5 લીટરનું ભાઈ, 5 લીટરનું $19માં પણ આવી રહી. 5 લીટરનું આવે. બતાવું, જો લખેલું જ હશે અહીંયા તો. આ રહ્યું જો, 5 લીટર. આજે ડિલિવરી ભાઈ આવી યાર અહીંયા. આજે આવી, આજે મંગળવારની આવી, પછી એક ગુરુવારની આવશે. બુધવાર નહીં આવે, બુધવાર તો ડિલિવરી. જો આપણે ધીમે ધીમે ભાઈ સ્ટોક ચાલુ કરે કરવાનો, કારણ કે સમર આવે એટલે અત્યારથી કરવું પડે ધીમે ધીમે થોડું થોડું કરીને. તો હવે આપણે બહાર જતા રહીએ, ઠંડુ ભાઈ બહુ છે અંદર, તો બહાર જઈએ. હા, તો જોઈ લીધું, અમે ભરવા આવીએ પાછા. એરિઝોના હું બતાવું તમને. જો એરિઝોના ટી હે ને એ ચેવી આવે અને એરિઝોના બિયર. હવે આવ્યો છું તો બતાવી દઉં પાછળ.
જો આ બધો ને ભાઈ એરિઝોના, આ બધો રહ્યો ને એરિઝોના ટી, આ નોર્મલ છે 139માં. અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ બધી જગ્યાએ મળતા હોય. 1 ડોલરમાં 99 સેન્ટ્સમાં મળતા હોય યાર એ, બરાબર? એરિઝોના ટી. અને આવા આવા ને આવા હું તમને બિયર પણ બતાવું. સેમ જ છે ભાઈ, એરિઝોના જ લખેલું હોય ઉપર, પણ ખાલી એટલું લખેલું હોય 21+ આલ્કોહોલ એવું લખેલું આવા. પણ અમુક નવો હોય ને કોઈ ભાઈ પીવાવાળો, તો એને છેતરાઈ જાય. લેવાવાળો, ધારો કે એરિઝોના લેવાવાળો હોય ને, છેતરાઈ જાય, એને ખબર જ ના પડે કઈ બિયર છે કે શું છે. બતાવી દઉં. જો આપણે જો એરી આ એરિઝોના, આ બિયર છે ભાઈ. આ એરિઝોના જ છે. જો ઉપર લખેલું છે આઈસ ટી લખેલું, એમાં આઈસ ટી લખેલું હતું. આ રહી જો, અમારે ઢગલા બંધ ફ્લેવરો હોય ભાઈ. જો આ બધી અલગ અલગ ફ્લેવરો. અરે વોટરમેલન જો, એરિઝોના જ છે. જેટલી બતાવું એટલી ઓછી છે. આ બધું ભાઈ બિયર છે અને પેલું બતાવી ને એ ટી હતી, એ પ્લેન હતું. આ રહ્યું 350માં પડે, પડે એટલે વેચાય, સોરી, સેલિંગ 350માં. જો ભાઈ, આપણા આ પંપની આજુબાજુ ને પાણી મૂકેલું હોય કાચ ક્લીન કરવા માટે. તે આપણે ગુજરાતી હોય ને આ પહોંચે. જો કેવો જુગાડ કર્યો, એક અંગત બધું ભરી જઈએ ને, એક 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 ભરી ભરી રેડવું, એના કરતાં જો આ પાણી હે ને, આ ગાડીના કાચ લુવા માટે આપણે સેલ્ફ સર્વિસ એવું નહીં કે આપણે જાતે લુવા પડવું હોય. ગાડી ભરાઈ રહી ભાઈ. જો આ રે, આ વાઇપરનું એ બધું ખાલી બધું હોય, તે આપણે બધામાં ભરવાનો હોય. એક ડસ્ટબિન હોય ને, ડસ્ટબિન આ રહી. જો ડસ્ટબિનની આજુબાજુ બે બાજુ સાઈડ હોય, તે ચાર, તે ચારે ચારમાં એક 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 કરીને ભરવું, એના કરતાં આપણે આમાં ભરી લાવીએ. જો બધું નાખી દઈએ. ગુજરાતી ફાયર દેશી જુગાડ ના હોય ના બને. ગમે તે આઈડિયા વધી લે, કોમ ઓછું કરવું પડે એટલે. તો આપણે રેડ દઈએ ફટાફટ. Hi, how are you?
Good morning.
Good morning. Long one?
One.
Long, yes.
I know you got the small ones.
Yeah, but right, you maybe night time come in.
Oh.
Small one. You night time change? You change? 1, 2, 3, 4, 5, 6, 7, 7:30. Okay.
Thank you, have good day.
I know you got them.
હા, I check, okay.
Just go, go, go.
Okay, thank you. Sorry, okay.
Bye-bye.
1:35 થઈ ગઈ છે અને બહારનું વાતાવરણ જો હાલ હમણાં કેવું હતું સવારે, એકદમ તડકો અને વરસાદ પડું પડું થઈ ગયો. જો મોજીલો કાકો જાય અને આપણી ભાઈ પેપ્સીની ગાડી પણ આવી ગઈ છે આજે ડિલિવરી. જો વાતાવરણ તો જો. Okay, see you next time.
Yes, me. Au revoir, mon ami.
Okay, Miami. Pepsi. Yes.
Number 6.
That's it?
Number 6.
Number 6.
And can I get a number E? What else you got?
Number 9, number 10, 11, 12.
Can I get number 10?
Yes.
And that'd be it.
Okay. ભાઈ, આ ડોશી હે ને, હાલ અભી જ મારી જોડે ટિકિટ લઈ જજો લોટરીની. હું તમને કહું, સોરી, આ ડોશી બરાબર 290 રૂપિયા જીતી છે. જુઓ, ખાલી 10 5 ડોલરની ટિકિટ અને 10 ડોલરની ટિકિટમાંથી જ 260.
Okay, I'll take cash.
Yeah. જો ભાઈ, આ લેડી લક છે, એના અંદરથી 50 રૂપિયા નીકળ્યા. જો, 25 25ની બે આવી, 25 25 ને આની અંદર 250 રૂપિયા નીકળ્યા, 250 રૂપિયા, 250. અને હવે 10 ડોલરની ટિકિટ છે, 300 રૂપિયા જીતી હાલ અભી મારું ભાઈ. જોર કહેવાય. ના, આની અંદરથી 240 નીકળ્યા. એક મિનિટ, બયા 240 નીકળ્યા, સોરી, 240 નીકળ્યા આમાંય અને અમે 50 એટલે 290 થાય total. How are you?
How about you, buddy?
It's good.
Just one.
No have sold out.
<laughs> Oh, yeah.
<laughs>
How's going? <laughs> How's everything, all right?
It's good.
Yeah. Jeez. The sun gone down now.
Yeah, morning time sun. Right now crazy.
Yeah. A little shower.
Shower?
I think so.
Yeah.
Yeah, maybe.
Yeah.
Yeah, that's all right.
I think.
Better than snow.
Yeah, better than snow. Yes.
Yeah, <laughs> right.
Why not? Snow no good.
That's right. No, no, no good. No more. No more, my friend. Thank you.
Be welcome.
Have a good afternoon. Huh?
It's good.
All right.
$10.
Hey, can I get another one of these?
Okay.
And $10.
And
Can I get a number?
15?
9.
9, okay.
I'll take 9. So I owe you 20, right?
20. Yeah.
There you go.
Thank you. Good luck.
Thank you.
એ મને બોલતા નહીં આવડતું.
Heavy, heavy.
Here, here.
Heavy. Vou pegar aqui.
મને બોલતા નહીં આવડતું ઇંગ્લિશ.
Heavy.
જો ભાઈ, હાલ પેલો કહેતો હતો ને બહારનું વાતાવરણ, હા, ક્લાસ જોજો. હાલ કેવું, મેં હાલ તો વિડીયો ઉતારે ને સવારમાં કેવો હતો, અત્યારે જો આ હાલ જાણે સાવર પડું પડું થઈ રહ્યો. જો પેપ્સી પેપ્સી. કારા ભંભર વાદળો આવી ગયો હોય ને અને હાલ તૂટી પડશે વરસાદ એવું થઈ ગયું. યા, ગો ફાસ્ટ. જો ભાઈ, વરસાદ પણ ચાલુ થઈ ગયો અત્યારે તો યાર. કોઈ વાતાવરણ નક્કી નહીં, કેટલો બધો હાલ બી અડધા કલાકથી વરસાદ પડ્યો. જો ભાઈ, વાગવા વાગી ગયા મસ્ત હવે સાંજના 7. વાતાવરણ તો જુઓ, ભૂકા કાઢ નો એવું. મમાન ગાડી જો, અંધારું મસ્ત થઈ ગયું, વરસાદ બંધ થઈ ગયો ભાઈ. Power ball mega 90 113. વાતાવરણ જો ખાલી. આ ભાઈ, રાતના વાગી ગયા હવે 9:30 અને આપણે હવે છેલ્લા બાકી એક જ વસ્તુ હતી, આજે વહેલા પતાવી દઈએ. એક મેલ ગોઠવીને આજના બ્લોગનો ભાઈ એન્ડ કરીશું. અને આજે ભાઈ જો કુલર પણ, કુલર મસ્ત સાફ કરી દીધું આજે સાંજે, હમણાં આજે મસ્ત કરી દીધું કુલરનું. તો ભાઈ, આજનો મારો બ્લોગ એન્ડ કરીશું. મારા વિડીયો કેવો લાગ્યો યસ તો કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આજે ભાઈ કાકાઓ મારા બહુ આવે ડોહા ભાવ કે જે કોમેડી બધા મોજીલા માણસ આવે ભાઈ. આપણે ભાઈ અમે એવા ને તો એ અમે વાત હોય, ઓકે. એટલે આપણે ભાઈ અમે કોમેડી કરીએ છીએ એટલે અમે રે મસ્તી કર્યું. તો આજનો ભાઈ આપણો વિડીયો એવો રહેશે કે ભાઈ ડોહા ભાવ જોડે મસ્તી બહુ કરી અને આવા ડોહા તો આવું જ છે ભાઈ અમારે બહુ, પણ આ તો બધાના વિડીયો લીધેલા નહીં, જે આયા આજે એમના વિડીયો લીધા અમે. તો ભાઈ આજના દિવસનો બ્લોગનો એન્ડ કરીશું. તો જોતા રહો Ravi બ્લોગ USA. જય માતાજી, જય મા ઉમિયા.